Mehsana તાલુકાના વીરતા ગામે ગ્રામ પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવી છે. આપના પાણી વેરો, ગટર વેરો, વ્યવસાય વેરો જો બાકી હોય તો સત્વરે ભરી દેવા વિનંતી. મહેસાણા તાલુકાના વીરતા ગામની અંદર આશરે 1200ની વસ્તી ધરાવતું એક ગામ છે. એ ગામની અંદર ગ્રામ પંચાયત દ્વારા પાણીની ગટર સ્વચ્છતાની વ્યવસ્થા ગ્રામ પંચાયત દ્વારા આપવામાં આવે છે. ત્યારે વિવિધતા ગ્રામ પંચાયત દ્વારા જાહેર નોટિસ આપવામાં આવી છે. એ નોટિસની અંદર 31/3/2025 સુધીમાં આપના બાકી રહેતા પાણી વેરો, ગટર વેરો, વ્યવસાય વેરો સત્વરે ભરી દેવા નોટિસ આપી છે. તેની સાથે ભાગીદારો છે તેમનું લિસ્ટ પણ તેમાં મૂકેલું છે. તો આપના મોબાઈલ વોટ્સએપ પર તે લિસ્ટ આવી ગયું હશે. એ લિસ્ટ જોઈને સત્વરે ગ્રામ પંચાયતની અંદર આવીને વેરો ભરી જવા વિનંતી પાઠવે છે. વીરતા ગ્રામ પંચાયત દ્વારા તારીખ આપી છે, જે પહેલા વેરો કરી દેવા વિનંતી કરી છે. જો એ વેરો નહીં ભરે તો આપનું પાણી કનેક્શન, ગટર કનેક્શન સત્વરે કાપી દેવામાં આવશે. નોટિસ આપ્યા વગર આપનું કનેક્શન કાપી દેવામાં આવશે તેટલું જ કહ્યું છે. સત્વરે વેરો ભરી દેવા વિનંતી. અત્યારે ધાન વેચવાની સિઝન ચાલુ છે, ત્યારે સત્વરે વેરા ભરી દેવા વિનંતી. સ્વચ્છ ગ્રામ પંચાયત, સ્વચ્છ આપણું ઘર અને આપણું આંગણું, સ્વચ્છ આપણું ગામ, તેને ધ્યાને રાખી આપણે બાકી નીકળતા પંચાયતના વેરાને ભરી દેવા જોઈએ. ત્યારે વીરતા ગ્રામ પંચાયત દ્વારા નોટિસ જારી કરી છે, એ પહેલા સત્વરે વેરો ભરી દેવાની વિનંતી કરી છે. ગામની અંદર ગામ સ્વચ્છ રાખવું હોય તો આપણે પણ ગ્રામ પંચાયતને એટલો સાથ અને સહકાર આપવો જોઈએ ને આપણે સુખાકારી અને આપણું આરોગ્ય સારું રહે તેના માટે આપણે આપણા વેરા ભરીને આપણી પંચાયતમાં જઈને આપણે વેરા પાવતી લઈ લેવી જોઈએ. તો આવો આપણી પંચાયત સ્વસ્થ, પંચાયત સ્વસ્થ ગામ, તેની સાથે સ્વચ્છ પરિવાર, તેનો સંકલ્પ લઈને આપણે બધા જ વેરો ભરી દઈએ તેવો સંકલ્પ લઈએ. આજે વિશ્વ જળ દિવસના દિવસે વીરતા ગ્રામ પંચાયત દ્વારા નોટિસ જારી કરવામાં આવી છે. આપણે આજથી જ સંકલ્પ લઈએ, પાણી બચાવીએ અને સ્વસ્થ ગામ રાખીએ તેવો સર્વ ગામના રહીશો દ્વારા સંકલ્પ લઈએ. Rajubhai D Patel, Patan news 24.